આ ભોળાનાથ ને આ ભગીરથ રાજા એ ગંગા માને લઈ આવ્યા અને ગંગા માને થોડું કામ એવો અહમ કે હું આવું પણ કે મારો ધોધ જ એવો છે ધોધ પાડવો ક્યાં એવી કઈ શક્તિ છે કઈ જગ્યા છે ક્યાં હું ધોધ પાડું ભગીરથ રાજા વિચાર કરે છે વાતે હાજી માં તમારો પ્રવાહ એવડો છે કે જ્યાં પડે ત્યાં બાબુ ખેદાર દાદા ને જાય

ભોળીઓના છે એટલે કાચી કલા અને ખારો થયા પછી બાબુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી ગંગાજી ગંગાજીએ ધોધ ને પછી ગંગા હલવાણા જટામાં કે હવે ક્યાં જવું આમાં નીકળવાનો રસ્તો ક્યાં ગંગાજી એમ થયું કે હવે શું કરું હારા હારા ના ગુમાન ઉતરી ગયા ભલે

હારા હારા ના બાપુ કોઈ માનવું જ નહીં મારા કરતા કોઈ મોટું છે એની વ્યમ માં રહેવું જ નહીં ક્યારે શું બને કઈ કહેવાતી વાત જ નથી તમને એક જ વાત કરું કે રામચંદ્ર પરમાત્માની ની ચૌદ વર્ષ લક્ષ્મણ સેવા કરીને લક્ષ્મણને લક્ષ્મણ ને કે ના હું કઈક છું છેલ્લે બાપુ સંતો કીધું ભાઈ ભરત જેવો હોવો જો લક્ષ્મણ ન હાલે વિચાર કરજો રામાયણ આખી દુનિયા જાણે છે બાપુ વાંચી છે સાંભળી છે રામાયણ છે ને બાપુ દુનિયા ઉથી ચિત્રી નાખી રાવણ છે કઈક સુધી તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખા ને ટપ્યા નરેશ ની દીકરી અગ્નિ નો ગોળો હતો રાવણ માંથી દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ આ દુનિયામાં ન પડે પણ એ આજની દીકરીઓ માટે બાપુ એ મા ભગવતી એ કેળો કહ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે રાવણ મરી ગયા એમમાં નો રહેતા જે દીકરો હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાપ હોય બધા હોય લક્ષ્મણ રેખા જે જાય એનું આ દુનિયામાં હરણ જ થાય વાત અને કેટલા ટેપી જ્યા છે ને આપડે મોબાઈલ ખોલો તો તરત ખબર પડે કે એક ટેપ્યો અહીંયા એક ટેપ્યો મેળ પડે પછી ટેપ્યા પછી કે સીતાજી બાપુ રાવણ ની તાકાત જ નહોતી

સીતાજી ને રાવણ લઈ જાય ને તારે બાપુ માં કઈ બોલાવ્યા છે માં તું આવ્યું તો મારો બાપ આવે અને એના ઘર માં હું જેવી તેવી ચોરી કરું તી મને મારે મારે એનાથી મરવું છે તમને લઈ જવાનું કારણ આ એક જ આખા ઘર ની બાપુ મુક્તિ અપાવી દીધી આખા છોકરા નું ને આખા કુટુંબ નો ઉદ્ધાર કરી દીધો રાવણે તો આખી દુનિયા રાવણ ને વાત કરે છે રાવણ આમ રામ હું તો રામાયણ માં રાવણ ને કઈ કઈ બે ને પેલા પૈયા લાવું આ બે નો હોત તો આપણને આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે નો હોત કઈ કઈ ને છે ને રામ જે વાલા હતા ને કૌશલ્ય માને જેટલા વાલા હતા ને એથી દહ ઘણા કઈ કઈ ને વાલા હતા એ વનવાસ આપી શકે પણ મૂળ વાત બાપુ છે ને મને નથી ખબર પડતી કેમ દબાવી રાખી પણ અમુક અમુક વાત બાપુ અમુક સંતો હું સાંભળું ને તો મને એમ થાય ખરું આ કોઈ કેતું કેમ નથી અવલિયા ઠાકર નું મંદિર સ્થાન થી ચોટીલા રોડ ઉપર છે ને તમે નીકળ્યા હોય તો તમે માંડવ નું ભીડ જોયું ઈ માંડવના વીડમાં બાપુ બહુ જાતો. અહીંયા બાપુ જે અલગારી સાધુડા માલપા પડ્યા છે ને બેઠા છે ને. ઈ તો તમે કોક દીક અહીંયા જાવ તો તમને ખબર પડે. અને એની પાસે જે બેહાવાની મજા એની પાસે જે વાતો ઈ ઈ ઈ આય ક હું ઈ એની વ્યાખ્યા કરી જ ન આખું. અહીંયા મારા આમ કમક વાતો છે ને અહીંથી મને મળેલી. ઈ કે રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ બે જ્યારે બેઠા હતા અને રામે લક્ષ્મણને કીધું કે આપણે આપણે કઈ કઈ ની વાત હતી કઈ કઈ ને ઈ કે કૌશલ્યા મા આ કરતા 10 ઘણા વાલા હતા તો ઈ કે વનવાસ આપી કેવી રીતે પણ એનો જે પ્રસંગ છે ઈ બાપુએ વાત કરી ઈ કે રામ ની 10 12 વર્ષ ની ઉંમર હતી અને ગેડી દડે રમતા હતા અને કૌશલ્યા મા એમને બોલાવા આવ્યા કે રામ બેટા હવે જમવા ત્યારે રામ કહે છે માં મારી માથે દાસ છે હું દાસ ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું જો આ રામાયણ એમ કહે છે જ્યાં સુધી આપણા માથે દા હોય ને ત્યાં સુધી બાપુ તમે આખા પાસા નો થયો તમારા છોકરા નાના હોય એને મોટા કરવા પડે ભણાવવા પડે ધંધો કરવો પડે મકાન કરી દેવા પડે બધું સેટિંગ કરી આપણા માથે દા છે એ દા જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી તમારે બાવા બનવું હોય તો ન બની કારણ કે તમે ઊભું કર્યું છે એને તમારી વ્યવસ્થા કરી દેવી પડે કે મારી માથે છે બાપુ મારી માથે દા છે દા નહી ઉતરે ત્યાં સુધી નહીં આવું દશરથ મહારાજ વ્યાય ગયા પછી કઈ કઈ આવ્યા ને દશરથ મહારાજ કઈ કઈ ને કહે છે તને રામ બહુ આલો છે જાણે અમે બે ગયા તો એનો આવ્યો તું લઈ આવી ને તારું માન છે એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા કે માં મારી માથે દાસ હે હું દાસ હે ત્યાં સુધી નહીં આવું અને કઈ કઈ માં અહીંયા બેઠા એ કે તારી માથે દા ન ઉતરે ને ત્યાં સુધી હું અહીં બેઠી છું તારો દા ઉતરે ને પછી આપણે બે હરે હરે જશું તું ભીખો હોય ને મારે થોડું ખાઈ લેવું ઘડી થયું રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બેહી ગયા એ કે માં મારી મા આવી મને પૂછીને વહી ગઈ મારા બાપુ આવ્યા છું એ કે રામ તું મારો જીવ છું તું મારું કાળજો છું તું ભૂખો હોય ને મારા ગળા એઠું ભટકું રોટલો ઉતરે એ કે મા હું તને એટલો બધો વાલો છું માં હું તને એટલો બધો વાલો છું એમ કરતા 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 બાપુ કઈ કઈ ના કુંડામાં નાખ્યો હું તને કઈ કામ ચીંધું તો તું મારું કામ કરી ખરી કે એક નહીં એક હજાર કામ કરું તું એમ કે માં તારું માછું જોઈએ ને જો બીજી મિનિટ ખાવા દઉં તો તો મારી નું દાવણ લાજે તેમનું તું માય ગીત તને આપું રામની માટે કઈ કઈ કે મારું કાળજું કાઢી ને દો શું છે તારું એક નહીં એક હજાર કામ કરું કઈ કઈ કે છે તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે એક હજાર નથી કરાવવાનું એક જ કરાવું છે તો કે બોલ બોલ તું કે એ કરી દઉં એ કે પણ મને વચન આય કારણ કે આ તો બાપુ રઘુકુળની રીત હતી બોલ્યા પછી બીજું બોલાય નહીં આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી નહીં કરતો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને જટાયું સબરી અહલ્યા આ બધાય રામની રાહ જોતા હતા એટલે અહીંયા જવાનું જ હતું પણ કંઈક પ્રોગ્રામ તો બનાવવો પડે ને ઈ વચના પાવી અને વચન માંગ્યા પછી એમ કહે છે કે હવે તમે માંગો શું જોવે ઈ કે અમે મોટા થઈને એટલે આયોધ્યાનું રાજ તો હું મોટો છું એટલે મને જ આપશે મારા બાપુ બાપુયે તો ખબર છે મને એટલે એના માટે જ મેં તમને વાત કરી કે શું ઈ કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું કઈ કઈ માને કહે છે કે રામ રામને રાજા નહીં મારા ભરતને રાજા બનાવો કઈ કઈ એમાં હું કે તને ભરતારે બહુ પ્રેમ હોય તો હું તો ભરત નું માંગીશ બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને મને કઈ પ્રેમ નો પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માંગીશ તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે થોડી કઠણ થઈ જાય એ કે મારા માટે તારે 14 વર્ષનો વનવાસ માંગવાનો એ વનવાસ નું કીધું ને બાપુ કઈ કઈ ચકરી ખાઈને બાપુ કેળનું ઝાડવું પડે ને વનટોળિયું આવે એ પડી ગયો અડધી કલાકે ભાન આવી એ કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રહે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ કહું છું અને જો તને તકલીફ પડતી હોય તો આપણે કઈ એવું નથી માંગવું તું તારે જવા દે વાંધો નહીં પણ વચન આપેલું રઘુકુળ રીત સદા ચલી આઈ પ્રાણ જાય પણ વચન ન જાય વચન લેવડાવી લીધું તું પેલા કઈ કઈ વિચાર કરે છે કે ખરેખર જો સત્ય બોલ્યો હોય છે ને તો મારે આની માટે ચૌદ વર્ષ વનવાસ માગવો પડશે અને એ બાપુ સત્ય જ ધર્યું અને રામચંદ્ર પરમાત્માને કઈ કઈ માં કે છે કે રામ રામ તમારા માટે હું વનવાસ માંગી છે એની માટે મને તમારું જો મન રાજી રહેતું હોય અને તમે જો એમ કહેતા હોય કે મારી માટે વનવાસ માંગ તો વનવાસ માંગી પણ એ તમને ખબર છે કે ધરતી ને આકાશ સૂર્ય ને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ દુનિયા મને ગાળ્યું દેશે એ તમને ખબર છે પણ તું મને એટલો વાલો છું ને જગત ભલે મને ગાળ્યું દે બાકી તારું મન રાજી રહેતું હોય હું તારા હાટું વનવાસ માંગીશ બાપુ આ ચકડું તો બાપુ રામે બનાવ્યું તમે હું આપણે કઈ કઈ ગાળ્યું દઈ કઈ કઈ કીધું કે મારી પાસે તું જો વનવાસ માગે તો તારી જનતા કેને કે કૌશલ્ય માને કે તારે રામચંદ્ર પરમાત્મા કે કૌશલ્યા નું હૃદય છે પાતળું આ વાત એના કાને પડશે ને તો હૃદય ફાટી જાય મારી માં મરી જાય ને તું થોડી કઠણ છો અને આ કઠણ હોય ને એ જ આવા કેળા પાડે પોસા હોય તો બીજા ધંધે લગાડે કહેવાનો મારો મિનિંગ રામાયણ છે ને રામાયણ છે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે લક્ષ્મણ આપણે ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને ત્યારનું તારા મોઢા ઉપર મને કઈ ચિંતા દેખાય છે શું છે ત્યારે લક્ષ્મણ કહે છે મોટાભાઈ મને એક શંકા છે શું તમારા મારા બાપ એક તો કે હા તમારા મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી કે ના બે માની ભક્તિ એવી છે તો કે ચૌદ વર મેં તમારી સેવા કરી અહીંયા કઈ ભૂલ થયેલી કે ના કઈ નથી અને એ વખતે લક્ષ્મણ રામ ને કે છે કે મોટા તમારા તમારા મારા બાપ એક હોય તમારા મારા ગુરુ એક હોય તમારી મારી માની ભક્તિમાં કમી ન હોય તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણ માં રામ રાવણ યુદ્ધ હાલતું હતું તેથી રાવણના ના વરસાદ જેટલા બાણ વરતા હતા તમને એક નહોતું અડતું અને મેઘ ના એક બાણ મને વાગ્યું હું ગોટો વળી ગયો ત્યાં મારે કેવું ફળ ભોગવવું પડ્યું તમારા મન મારા માં જો કઈ નો ઘટતું હોય બે હરખા હોય તો

પ્રકૃતિ તમારું ભજન કરતી હતી મેં કીધું મોટાભાઈ કયો મલક આવ્યો તમે કઈક ભેલડી ની બાઈ મારા નામના ના જાપ કરે છે તો કે એને આપણા આટું આગતા સ્વાગતા કરી દીધી હા બેસવા માટે ચાંદ ની પાથરી દીધી આસો પાલવ તોરણ બાંધ્યા હતા એ કે જમવાની વ્યવસ્થા કરી દીધી હા એ કે જંગલમાંથી માંથી બોર લઈ આવી હતી ઈ કે મેં ખાધા હતા કે હા મોટાભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા અને અહીંયા લક્ષ્મણને હબાકો આવ્યો અરે તારી ભલે થાય તારી ચૌદ વર્ષમાં અહિયાં ભૂલ કરી ગયો

બચો ને એ સબરી ની ફક્તિ નો ફરતા આપશે મે તને બચાવ્યો નથી તો કે એ કેવી રીતે મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા ના મેં તો ફેંકી દીધા તે જે ફળ ને પક્ષીઓ લઈ જાય એ હનુમાનજી લેવા ગયા તા ને બાપુ એ સબરી ની ભક્તિ નો પ્રતાપ છે એટલા માટે મહાપુરુષો કે છે કે ભાઈ તો ભરત માં ભરત જેવા હોય લક્ષ્મણ નો હાલે ચોકડી મારી દીદી આજની સેવા કરી આપડે આજની સેવા ચૌદ વરસમાં એક ભૂલ જો બાપુ સંતો ના પાડતા આપણે હાલવી ખરા છે શું પણ તારે તમે જુઓ તો આપણા આવડા મોટા ગ્રંથો છે તો બુદ્ધિ ના ગાળિયા એવા થયા છે એક ગામમાં બે ભાઈબંધ બંધ રહેતા ને કઈ ધંધો ન કરે ટાઈમ થાય ને ખરી આવીને ખાઈ પીને કપડા બદલીને તલાવની ની પાડે જઈને બેઠા ઓલા બાપાને ને માં ની તો પછી ખરી દેકારો કરે એ કે તમે જુવાન ને જો કઈ ધંધો કરો નહીં એટલે બે જણા અહીંયા બેડા બેડા વાતો કરે કઈ ચંખો કરી ઘરે જઈને દેકારા થાય મજા ન આવતી ઈ કે હું કરશું બોલો કે આમ કરી આ કરી આ કરી મગજમાં ન બેઠો એક કે મને એક ધંધો હું છે કે શું કે હાલ ને પૈસા સાપવાનું કારખાનું નાખી દે મૂળ તો પૈસાની ની લપસ ઘરે પૈસા આપી પછી શું ડખા થવા એ કે હા એ તારી વાત આવી લે કર્યું બધું ભેગું પૈસા મીડા બે જણા બનાવવા એ કે હું મોટું પૈસા સાપવાનું તું મેળ હોહોના ડટ્ટા બનાવવા બે તિજોરી ભૂલી પછી બધું હંકે લેલું કરે જારે જોશે તારે આપશું અર્ધિક તિજોરી ભરીને તા એકની નજર જે કે ઉરુ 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 કે ભૂલ થઈ ગઈ આ બે હું બનાવી રહ્યો ભાઈ ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી ગાંધીજી નો ફોટો પછી સિક્કો 15 નો લાઈ ગયો 15 ની નોટ લઈને ક્યાં જાવું 10 ની 50 ની 100 ની તો બધી બરોબર 15 ની નોટ 15 નો સિક્કો 15 નો ઠમકાઈ બોલ્યો કે આ જોતો નથી આ 15 નો સિક્કો લઈને ક્યાં જાવું

બાપા કે ના ના આપું ખરો પણ કે ચૌદ આપું પંદર નું આપું ઓલે અમને એમ કે આના આઠ ને ચૌદ તો ચૌદ લઈ લેવાય એ કે કાંઈ વાંધો નહીં રૂપિયામાં તમારું જેવું બગડ્યો લઈ લો બાપાએ ટેબલ નું એટલું ખાનું ખોલીને હાથ હાથ ની બે આપી હાથ હાથની બે હાઇક શોકરા શક્રી થાય એ કે બાપા હાથ હાથની ચારે બહાર પડી હતી કે મેં તારી પેલા કારખાનું નાખ્યું તું તારે પંડર ની ભૂલ થઈ ને મારે હાથ ની થઈ છે તે આપણે જગા કે ના ગાળિયા તો જોવો થી હવે આ ભજન કરે આ કોઈ બટકો રોટલો દે એવા બુદ્ધિ ગાળિયા ત્યાં છે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય ની ભલિયારી છે સમય હરે મોજ કરો આનંદ કરો બાકી વાત માં કાઈ છે મને તો એમ થાય કે બાબુ એવું જીવે એવો સમય આવ્યો છે આ આપણે બધી વાતો કરી

જલા બાબા કે છે બાપુ માગો શું જોવે ત્યારે કીધું મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું કોઈ નથી મને રોટલો કરી દે એવું નથી દઈ એક તો તારું બૈરું મને આપી દે કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ માવો આવે નહીં આવે તો કઈ ખતરો કરતાય નહીં આ તો આનંદ કરાવું છું આપણો માન માન મેળ પડ્યો કે મારું ભંગવી નાખ્યું કોઈ લે આવી એવું કઈ છે નહીં પણ જલા બાબા વિચાર કરે છે કે વાંધો નથી લોટ વાળા બાપુ માં બહાર આવી અને કીધું કે સાધુ દક્ષિણા માગે છે પણ એની માગણી જેવી જેવી નથી

એક વીરબાઈ એમ કેતી હોય કે ભક્તિ ની વેલ ને તો વર્ષો થી હાલી આવતી હતી પણ ઈ વેલ ને ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપા એ તમને આ વાપ્ય છે જો તમે એને હાથ આપી દો તો મને જવામાં વાંધો નથી બાપુ કેવી જોગમાં